સુરતમાં તાપમાન સતત વધી રહ્યું છે અને આગામી 3 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. કાળઝાળ ગરમીના કારણે લોકોને હીટ સ્ટ્રોક થવાની શક્યતા વધુ રહે છે. આવા સંજોગોમાં સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ દર્દીઓની સુવિધા માટે આગોતરી રીતે સંપૂર્ણ તૈયારી કરી છે. હીટ સ્ટ્રોકના દર્દીઓને તરત સારવાર મળી શકે અને તેમનો તાવ ઝડપથી ઉતારી શકાય તે માટે સ્મીમેર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખાસ બેડ પર બાથટબ મૂકવામાં આવ્યા છે. આ બાથટબમાં દર્દીઓને રાખીને તેમને ઇન્જેક્શન ચડાવવાની તેમજ ચેસ્ટ અને માથા પર આઈસ પેક મૂકવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. સાથે સાથે વિભાગમાં એસીની વ્યવસ્થા અને તાવ જલ્દી ઉતારવા માટે જરૂરી તમામ સાધનો પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે.
મનીષા આહિર, હોસ્પિટલ સમિતિ ચેરમેન. જય દ્વારકાધીશ. ઉનાળો ચાલી રહ્યો છે, કાળઝાળ ગરમી છે અને એમાં 3 દિવસની હીટ વેવની આગાહી પણ છે. તો આ આગાહીના ભાગરૂપે સ્મીમેર હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 2 કુલિંગ બાથ તૈયાર રાખ્યા છે કે જે હીટ સ્ટ્રોકનું દર્દી આવે તો એનું બોડીનું ટેમ્પરેચર નોર્મલ કરવા માટે તાત્કાલિક ધોરણે એનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટેના અમે આ બાથ કુલિંગ બનાવ્યો છે, જેની અંદર પાણી અને આઈસ ક્યુબ નાખી અને એના બોડીના ટેમ્પરેચરને યથાવત કરી અને સાથે સારવાર પણ શરૂ રહે છે. એટલે આ રીતનું આયોજન કર્યું છે અને મને કહેતા એ પણ ગર્વ થાય છે કે પહેલી અમારી મહાનગરપાલિકા છે ગુજરાતની કે જેના ઇમરજન્સી વોર્ડમાં આ રીતનું આયોજન કરાયું છે. અને હું તો કાયમ એમ કહું છું કે સ્મીમેર હોસ્પિટલની અંદર આવતો અમારો દર્દી નારાયણ સ્વસ્થ થઈને જાય અને એના માટેના અમારે કેવા આયોજન કરવા પડે એ માટે અમે અને અમારી ટીમ સતત તૈયાર હોય છે. અને એના ભાગરૂપે જ આપ જાઓ કે આમાં સેન્ટ્રલ એસી પણ અમે ગોઠવી દીધું છે. સેન્ટ્રલ એસી અને ઠંડક સાથે આ બાથ કુલિંગનો એને ફાયદો ખૂબ થાય દર્દીઓને અને યથાવત પરિવાર સાથે હસતા મોઢે એમના ઘરે પરત ફરે એ માટેનું આયોજન છે. એટલે મારી ટીમને પણ હું અભિનંદન પાઠવું છું.